પોલીસની સફળતા, દેવગઢ બારીયા સબ જેલમાંથી ફરાર પોકસો આરોપી ગણતરીના જ કલાકોમાં ઝડપાયો. દાહોદ પોલીસની કાર્યવાહી, જેલમાંથી ભાગનાર મનોજ કટારાને પોલીસે દબોચી લીધો. એસપી રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમોએ પાર પાડ્યું ઓપરેશન. ફરાર આરોપીને ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી દાહોદ પોલીસ. દાહોદ જિલ્લામાંથી આ વખતના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દેવગઢ બારીયા સબ જેલમાંથી ફરાર થયેલા પોક્સોના આરોપીને પકડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. જેલ તોડી ભાગી છૂટેલા આરોપીને દાહોદ જિલ્લા પોલીસે માત્ર ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી પોતાની કાર્યક્ષમતાનો પુરાવો આપ્યો છે. આ ઓપરેશનમાં એલસીબી, એસઓજી અને પેરોલ ફર્લો સ્કોડ જેવી અનેક ટીમો કામે લાગી હતી. વિગતવાર વાત કરીએ તો દેવગઢ બારિયા સબજેલમાં પોક્સો એક્ટ હેઠળ સજા કાપી રહેલો આરોપી મનોજ ભરતભાઈ કટારા ગત આઠ ફેબ્રુઆરીના રોજ જેલમાંથી ફરાર થયો હતો. આરોપી લીમખેડા પોલીસ સ્ટેશનના ગંભીર ગુનામાં વર્ષ બે હજાર પચીસથી જેલમાં બંધ હતો. જેલમાંથી ફરાર થતાં જ પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી અને તાત્કાલિક અસરથી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજાના સીધા માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક એ કે કલાસવા અને તેમની ટીમે તપાસ તેજ કરી હતી. એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની વિવિધ ટીમો દ્વારા આરોપીના સંભવિત ઠેકાણા ઉપર વોચ ગોઠવવામાં આવી. આ દરમિયાન પોલીસને સચોટ બાતમી મળી કે આરોપી તેના વતન હાથિયાવન ગામે આવ્યો છે. બાતમી આધારે પોલીસે તાત્કાલિક રેડ પાડી આરોપીને દબોચી લીધો. હાલમાં આરોપી વિરુદ્ધ જેલ ફરાર થવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને દેવગઢ બારિયા પોલીસ ઇન્સ્પેક્ટર કે કે રાજપૂત દ્વારા આ મામલે વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે. જેલમાંથી ભાગ્યાના ગણતરીના જ કલાકોમાં આરોપીને પકડી પાડતા જિલ્લામાં પોલીસની કડક છબી વધુ મજબૂત બની છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
અ, લીમખેડા ખાતે દાખલ થયેલ બે હજાર પચીસમાં દાખલ થયેલ પોક્સોના ગુનાનો આરોપી અ, દેવગઢ બારિયા જેલમાં રાખેલ હતો, જે ગઈ ગઈ તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ અ, કોઈપણ રીતે પોલીસ સ્ટાફની નજર ચૂકવી અને જેલમાંથી ફરાર થઈ ગયેલ હતો. તે આરોપીને પકડી પાડવા માટે અ, પંચમહાલના ઇન્ચાર્જ રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ અમને સૂચના આપી, જે અનુસંધાને અમ- અમારી ડીવાયએસપી લીમખેડા ડિવિઝન તથા અ, લીમખેડા અ, દેવગઢ બારિયા પીઆઈ શ્રી રાજપૂત સાહેબની સૂચના આપી અને એલસીબી એસઓજીની ટીમો બનાવી અને આ ભાગેલા આરોપીને શોધવા માટે સઘન પ્રયત્નો કરતા આ આરોપી અમને તેના ઘરેથી મળી આવેલ, જે આરોપીને હસ્તગત કરી ગુનો દાખલ કરેલ છે. આરોપીનું નામ છે મનોજભાઈ ભરતભાઈ કટારા અને તે હાથિયાવનનો રહેવાસી છે. અ, હું એ કે કલાસવા છું. મારું નામ એ કે કલાસવા છે. હું ઇન્ચાર્જ ડીવાયએસપી લીમખેડા ડિવિઝનમાં ફરજ બજાવું છું અત્યારે.